આપણે સામાન્ય રીતે જોયું છે કે ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસના નેતાઓ હોય કે કાર્યકર્તાઓ આમને સામને આવી જતા હોય છે. ઘણા કિસ્સાઓમાં તેમની વચ્ચે મારપીટના દ્રશ્યો પણ સર્જાતા હોય છે. પરંતુ તમે હમણાં જે વિડીયો જોયો એ વિડીયોમાં એવું દેખાતું હતું કે ભાજપના જ કાર્યકર્તાઓ, સંગઠનના કેટલાક નેતાઓ ભાજપના જ યુવા નેતાને ધેબેડી રહ્યા છે. એટલે કે ભાજપના જૂથવાદ જે છે તે આ વિડીયો છતો કરી રહ્યો છે કે જે રીતે ભાજપના જ કાર્યકર્તાઓ ભાજપના જ યુવા નેતાને ઢોરમાર મારી રહ્યા હોય અને આ ઘટના સામે આવતા જ ચારે બાજુ ચકચાર મચી ગઈ છે. રાજકારણમાં પણ ગરમાવો જોવા મળી રહ્યો છે. તો આ સમગ્ર ઘટના શું હતી તે અંગે વાત કરવી છે આજે આ વિડીયોમાં. નમસ્કાર, લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝની સાથે હું છું મનીષા ઠક્કર. Vadodara માં રાહુલ ગાંધીનો પૂતળા સળગાવવાનો એક કાર્યક્રમ ભાજપના સંગઠનના કેટલાક કાર્યકર્તાઓ અને નેતાઓ દ્વારા આ કાર્યક્રમ નક્કી કરવામાં આવ્યો હતો અને તે સમય દરમિયાન કોંગ્રેસનો વિરોધ પણ નોંધાશે તે અંગેનો સમગ્ર કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. અને આ સમયને ધ્યાનમાં રાખતા જ ભાજપના કાર્યકર્તાઓ અને સંગઠનના કેટલાક નેતાઓએ ભાજપના જ યુવા નેતાને ધબેડી નાખ્યો હતો અને તેનો વિડીયો હાલમાં સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. લોકો જાત જાતની કમેન્ટ કરી રહ્યા છે કે આ વિડીયો ભાજપના જૂથવાદને છતી કરી રહ્યો છે. એટલે કે ભાજપમાં જે જૂથવાદ સતત ચરમસીમાએ પહોંચી ગયો છે, સતત જે આંતરિક ઝઘડાઓ છે, આંતરિક વિખવાદ જે છે તે હવે બહાર આવી રહ્યા છે, તે રીતની કમેન્ટ્સ જે છે તે યુઝર્સ દ્વારા કરવામાં આવી રહી છે. કારણ કે જે રીતે આ ભાજપના જ કાર્યકર્તાઓ ભાજપના જ યુવા નેતાને ઢોરમાર મારી રહ્યા છે, તેને ધબેડી રહ્યા છે, તેને લઈને ભાજપની છબી ખરડાવાનો પણ જે છે તે હાલમાં કિસ્સો જોવા મળી રહ્યો છે અને ભાજપની છબી ક્યાંક ખરડાઈ પણ રહી છે. આ વિડીયો સામે આવતા જ કે vadodara ભાજપમાં હાલમાં કેવી સ્થિતિ જોવા મળી રહી છે તે પણ આ વિડીયોથી છતી થઈ રહી છે. તો પહેલાં આપણે એ સમગ્ર દ્રશ્યો જોઈ લઈએ. જે જે રીતે વાત કરવામાં આવે તો આ દ્રશ્યો જોઈને તમને પણ થતું હશે કે ભારતીય જનતા પાર્ટી જે હાલમાં ચારે બાજુ સત્તામાં બેઠી છે, આટલા મોટા કાર્યકર્તાઓ છે, ભારતીય જનતા પાર્ટી પાસે આટલા દિગ્ગજ મોટા ચહેરાઓ છે, નેતાઓના ચહેરાઓ છે, છતાં પણ આવી રીતે જ્યારે જે સ્થાન ઉપર કોંગ્રેસનો વિરોધ કરવાનો હતો, રાહુલ ગાંધીનું પૂતળું બાળવાનું હતું, તે જ સ્થાન ઉપર ભાજપના જ કાર્યકર્તાઓ ભાજપના યુવા નેતાઓને સરા જાહેર ઢોર માર મારી રહ્યા છે અને ચારે બાજુ સોશિયલ મીડિયામાં તેનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. તો હવે આ વાયરલ વીડિયો અંગે તમારું શું કહેવું છે, ચોક્કસથી અમારા કોમેન્ટ બોક્સમાં જણાવજો. અને હજુ સુધી તમે જો લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝને સબસ્ક્રાઈબ નથી કર્યું તો હાલ જ તેને સબસ્ક્રાઈબ કરી દેજો.